આપણો રાજકોટનો મેળો એટલે એમાં કઈ ઘટે જ નહીં.
રાજકોટ રંગીલું શહેર છે.
ચાર પાંચ વાગ્યા સુધી. ચાર પર થાકી નહીં ત્યાં સુધી.
થાકી નહીં
આ નો નીકળી જાય ને ચાલે કે લડી જ લેવાનું.
ખાવાનું પીવાનું મોજ કરવાની.
હવે સાંજ સુધી નીકળે મન જ નથી થતું, એમ થાય કે આ મેળો જ કર્યા રાખે.
ખાલી છોકરા તેડવા જ આવ્યા છો કે આનંદ કરવા આવ્યા?
શું કરવું હવે, આમાં બાયું પકડાવી દી ને સકડીઓમાં બેહવું હોય.
મેળામાં કેવી?
અરે ફૂલે ફૂલ આનંદ, બાકા જીકી બોલે બોલે.
Lokmela બે હજાર પચીસ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હાલો તઈ મારી હારે મેળામાં જમાવટ કરીએ. શું કે જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ, દ્વારકાધીશ.
શું કે મેળો?
મેળો એકદમ મજા મસ્ત મસ્ત.
અમે લગભગ દસક વર્ષથી આવી છીએ બધા મિત્ર હારે, દસ પંદર જણા હોય દર વર્ષે હોય. પણ મેળાની મોજ જ કંઈક અલગ છે. મેળે મેળે જવાનું, મેળે મેળે આવવાનું, મોજે મોજ.
આખું બજરંગ દળ આવ્યું છે.
ઓછો મિત્ર મને
હે
ખોડિયાર નગર મચ્છો મિત્ર મંડળ.
બરોબર છે. તો પાછા ઘરના નો લઈ આવ્યા કોઈ?
બાયુમાં ભેગી નો આવે, ઈ ના પાડે.
ઈ આવ્યા છે, ઈ ઓલા ગેટેથી ગયા, અમે આ ગેટેથી ગયા.
સામે ભેગા થાવ
હા, હમણાં ભેગા થઈ જાવ.
સામે પછી બધા ભેગા થઈ જાવ અહીંયા.
એટલે આ લોકોનો ખોડિયાર કરું મચ્છો
મચ્છો મિત્ર મંડળ ખોડિયાર નગર.
સાથે રાત્રે આવે, દિવસના નનકા બાળકો હોય ને એટલે દિવસના નો આવે. હા.
આમ કેવો ઉમંગ છે, કેવો જલસો?
હવે સાંજ સુધી નીકળે મન જ નથી થતું, એમ થાય કે આ મેળો જ કર્યા રાખે. હા, ઘરે જવાનું મન જ નથી થતું.
ઉંમરને કઈ લેવા દેવા જ નથી. તમ તમારે સો વર્ષના હશે તે અંદર હશે આમાં.
આમ રાઇડ્સ બાઇટ્સ માં બધા બેહો કે ન બેહો?
જમણ કાંઈ બાકી જ નથી રાખવાનું.
રાઈસમાં બેઠા બહુ મજા આવી અને બહુ સરસ આ કામ આયોજન સારું.
કાંઈ બાકી જ નહીં રાખવાનું. જ્યાં સુધી થાકી જાય
પોણી કરવાની.
બે વર્ષ બાકી રહી ગયું ને આ
અમુક તો રાહ જોતા પોણી કરવાની. હજી ખોડિયાનગર વાળા નથી આવ્યા.
એટલે આ બધા જો તમે મિત્રતા આમ જો તમે બધા મોટી ઉંમર છે, બધા બધી એજના છે, પણ મિત્રતા એવી છે. અને હારે એક હારે મેળામાં આવ્યા છે કે ફેમિલી હારે રહી તે, પણ અમે બધા મિત્ર મંડળ આખું જઈ સવારે મોજ કરીએ. આમ બે ચાર કલાક રહ્યો કે આમ?
ચાર પાંચ વાગ્યા સુધી. ચાર પર થાકી નહીં ત્યાં સુધી.
થાકી નહીં
આ નો નીકળી જાય ને ચાલે કે લડી જ લેવાનું.
એટલે આવી બધી મોજ છે, જમાવટ છે. તો પછી આ બધું જમવાનું ને એનું શું કરો?
હમણાં હોટલમાં જમી આવશું ને પાછા આવી જાઉં. ઠાકરમાં જમી આવશું, પાછા આવી જાઉં.
આ ઠાકર વાળો રાહ હોય અમાર પંદર વીસ જણાની ત્યાં ફિક્સ બાણું બાંધેલું છે.
એટલે મોજ માણવાની આમ જે આનંદ છે ને અહીંયા મેળામાં એ જ અલગ છે. શું કે મેળામાં મજા આવી?
હા, બહુ મજા આવી.
કંઈક અ, રમકડા બમકડા લીધા કે નહીં?
હજી તો આવ્યા, હવે હવે લેશું નમકડા.
એમ રાઇડ્સ માં બેહવાનું જ કે?
હા.
કઈ ride?
ભજકમાં અને હુડકામાં.
હુડકામાં બેસવાનું છે. વાહ, બીક નથી લાગતી તને? વાહ, જોરદાર. કેમ છે ભાઈ તું મજામાં?
મજામાં મજામાં.
હા, પણ આને જો તમે મારી સાઈઝ ના તો ચશ્મા પહેર્યા છે. શું કહેશો, હું મેળામાંથી શું લેવાનું છે?
આપણે મેળામાંથી રમકડા જ લેવાના હોય, બીજું શું લેવાનું હોય? ખાવાનું પીવાનું મોજ કરવાની.
વાહ ભાઈ વાહ. કયા હું રમકડામાં શું લેવાનું?
રમકડામાં બંદૂક ને એવું જ બધું લેવાનું હોય ને રમકડામાં એવું જ હોય બધું.
બંદૂકડી લેવાના છે ભાઈ.
વાહ, ખૂબ. ભાઈ, રાઇડ્સમાં બેહવાનું છે કે નહીં?
રાઇડ્સમાં બેહવાનું જોઈએ, ફજતમાં બધા બે ત્રણ વાર બેહવાનું હોય.
વાહ ભાઈ વાહ, બીક નથી લાગતી તને?
ના ના.
વાહ, જોરદાર લ્યો. એટલે આવી બધી જમાવટ છે, મેળાની મોજ છે. શું કે ભાઈ, કેમ છો, મજામાં?
મજા મજા ભાઈ.
શું કે મેળામાં કેવી મોજ છે?
અરે મેળામાં બહુ જ આનંદ આવે અને બહુ સારું મજા આવે એવું.
બરોબર છે. શું શું તમે મોજ કરી મેળામાં?
મેળામાં એ ચકરી એ કોઈ રખડવાનું કોઈ બહુ મજા આવે, ઉમંગ જ કંઈ અલગ હોય આપણને.
હા,
રાજકોટના રહ્યા એટલે વધારે મજા આવે મેળામાં.
રાજકોટના લોકોની વાત જ અલગ છે કે.
હા, એમ મેળો હોય એટલે અગાઉ ઉત્સાહ આવતો હોય, એક મહિનો અગાઉ આવતો હોય કે આપણે આ વખતે શું કરશું, મેળામાં જઈને કી રાઈડ કરશું.
વાહ.
શાસ્ત્રી મેદાનમાં પહેલાં વર્ષો પહેલાં મેળો થતો હતો તો પાર્ટમાં બનતો હતો. એક બાજુ રાઇડ્સ બધી હોય અને એક બાજુ મેળાના સ્ટોર હોય, તો બધા ફરવાની મજા આવે.
હા,
રાઇડ્સ વાળા એ બાજુ હોય જાય તો સ્ટોર વાળા એક બાજુ હોય જાય.
આમાં ખીચડો થઈ જાય.
આમાં બધા ખીચરો થઈ જાય છે. એટલે આપણે એવું કહેવાનું કે ભાઈ થોડુંક એવું રાખો તો. બાકી વ્યવસ્થા બહુ સારી છે અને બહુ મજા આવે છે, બહુ આનંદ છે.
વાહ ભાઈ વાહ.
રાજકોટ રંગીલું શહેર છે.
હા, બીજું શું શું તમે મોજ કરી મેળામાં?
બીજું મેળામાં તો અમે આ રાઇડ્સની રાહ જોઈ જોઈને કાલે થાક્યા, પછી હવે રાઇડ્સ ચાલુ થઈ એટલે હવે બધા બેસે છે, અમારો ફેમિલી બધા બેસે છે અને છોકરાઓ રમકડા લઈ છે અને ગુલ્ફીને બધું ખાય છે, બહુ મજા આવે છે.
વાહ
બહુ બહુ સરસ વ્યવસ્થા બહુ સારી છે.
વાહ, ખૂબ સરસ. વાહ, એટલે બધાની આતુરતાનો અંત હવે આવી ગયો છે, કારણ કે મેળામાં જે બધી રાઇડ્સ છે ને એ બધી રાઇડ્સ ચાલુ થઈ ગઈ છે. કેમ છો, મજામાં?
મજામાં તો ગયો.
વાહ ભાઈ વાહ, શું આખું ફેમિલી સાથે તમે મેળો કરવા આવ્યા?
હા હો, હવે કીધું મેળો કરી, ગયા વર્ષે તો નતો કર્યો, કીધું આ વર્ષે તો કરી.
વાહ, કેવી મજા આવી મેળામાં?
હમ. મજામાં આવે પણ રાત જેવી ન આવે, પણ હવે છોકરા નાના એટલે પછી રાતે ન હોય ને.
અત્યારે? હા, બરોબર છે.
હા, એટલે કીધું ફેરવી લે અત્યારે. હા.
રાઇડ્સમાં બેઠા કે નહીં?
ના, હવે બેસશું.
બરોબર છે. કેમાં તમને કેમાં વધારે મજા આવે રાઇડ્સમાં?
હવે આપણે ફજતમાં હો, ગોળ ફરે એમાં ફૂલે ફૂલ મોજે મોજ.
<laughs> વાહ, ખૂબ સરસ. શું કહેશો બેન તમે?
બસ મેળો.
આમ કેવું પડ્યું હતું કે મેળામાં લઈ જાઓ કે સામેથી લઈ ગયા?
સામેથી ગયા વર્ષે મેળો થયો જ નથી કઈ. આ વર્ષે તો થવો જોઈએ ને હવે તો પછી.
વાહ, ખૂબ સરસ. વાહ, મેળો ચાલુ છે, ભેગું ભેગું કામેય ચાલુ છે. જે વરસાદ કાલે આવ્યો અને પાણી ભરાઈ ગયું ને ગારો ને એનું ન થાય ને એટલા માટે આખું જેસીબી તમે જો, એટલે વ્યવસ્થા આપોઆપ થતી જાય છે, લોકો મોજ કરતા જાય છે. હવે થોડી ઘણી રાઇડ ચાલુ થઈ ગઈ છે તો લોકો એનો આનંદ લે છે ખરા. એ દ્વારકાધીશ કાકા, મેળામાં કેવી મજા આવી?
જય દ્વારકાધીશ. ભારી મજા આવી ભાઈ.
વાહ, તમે શું શું એન્જોય કર્યું?
મજામાં રેખડા રેખડા ખાલી.
હું શેનો આનંદ કર્યો? રઈકડા આમ રાઇડ્સમાં બધા ચકડોળમાં ને એમાં બેહો કે નહીં?
ના ના બેઠા ના ના બેઠા નથી.
નથી બેઠા?
હવે બેસું.
બરોબર છે. એકલા આવ્યા છો કે કોઈ સાથે?
ના, બે જણા આવ્યા.
વાહ ભાઈ વાહ. હાલો દ્વારકાધીશ, કેમ છો, મજામાં?
એકદમ મજામાં. તમને કેમ છે?
કે બસ આનંદ છે. કેવી મેળામાં કેવી મજા આવી?
એકદમ સરસ છે.
વાહ, તમે બંને આવ્યા છો?
વ્યવસ્થા સરસ છે. હા, ડોટર છે.
વાહ, અચ્છા, વાહ. તો કેમાં કેમાં બેઠા તમે?
ના, ખાલી ફરવા માટે.
હે,
રાઇડ્સ તો હવે ચાલુ થશે, વેઇટ કરી છે બધા.
ચાલુ થઈ છે,
પણ એ નાના બેબીઝ ની છે.
ના, ઓલી મોટા ચકડોળ ને અમુક
તો હાલો બેસી આવી, તમે કીધું તો.
એટલે રાઇડ્સમાં બેસે. પછી આ નાના હતા ને મેળામાં આવતા ત્યારે આમ ઘણી ઓલી કરતા હોય કે મને ઓલું લઈ દ્યો ને ઓલું લઈ દ્યો. હવે જીત કરે છે એવી કે નહીં?
હવે લઈ દેવાની જીત કરે છે, મમ્મી આ લઈ લે, મમ્મી આ લઈ લે.
પેલા પોતાના માટે કહેતા,
હવે મમ્મીને લઈ દેવાનું. તને શું ગમે છે?
શું લઈ દીધું મમ્મીને આ વખતે?
મમ્મીના માટે પર્સ લીધું છે સરસ મજાનું.
વાહ, ખૂબ જોરદાર.
રાજકોટ ને ખૂબ કોંગ્રેટ્સ, ઘણા આગળ છો, કોંગ્રેચ્યુલેશન.
અરે મારી સાથે એક આખું ફેમિલી આવ્યું છે મેળામાં, કેવી મજા આવી?
ખૂબ જ મજા આવી.
બરોબર છે. શું શું એન્જોય કર્યું તમે?
ઘણું બધું. અહીંયા જાયન્ટ વ્હીલ છે, પછી ઘણી બધી રાઇડ્સ છે, બેઠા એમાં.
બધી રાઇડ્સમાં બેઠા?
ના, બધીમાં નહીં, પણ જનરલી આમ બેઠા છીએ અમે.
બરોબર. કઈ કઈ રાઇડ્સમાં બેઠા?
અહીંયા જાયન્ટ વ્હીલમાં બેઠા, પછી આગળ બે ત્રણ રાઇડ્સ છે, બધામાં બેઠા.
જાયન્ટ વ્હીલ એટલે શું? ચકડોળ?
ચકડોળ, હા.
આપણે જે ફજર કહેતા, પછી ચકડોળ, હવે તો બધા જાયન્ટ વ્હીલ કહે છે. આમ મેળામાં રાઇડ્સ બંધ હતી, હવે રાઇડ્સ પાછી ચાલુ થઈ છે. આમ કેવો આનંદ, કેવો ઉમળકો આવ્યો?
ખૂબ જ મજા આવી. અને
બરોબર છે. પહેલી વાર આવ્યા આજે કે અગાઉ આવ્યા હતા?
ના ના, આ તો અત્યારે પહેલી વાર છે.
બરોબર છે. પછી કઈ રમકડા કે એવું કઈ ખરીદી કરી છે?
ના, રમકડા તો નાના ભાઈ માટે લીધા છે.
આ રમકડાની એની ખરીદી કરી છે.
આ ઓલા છોકરા માટે લાગે.
આ છોકરા માટે બે બે એકારે બે બે ત્રણ ત્રણ બંદૂક.
આ છોકરાઓને જો આ બીજું કઈ હુજે જ નહીં. આ જો બે બે બંદૂકો લીધી છે એને.
સવારનો કહેતો હતો કે મારે બંદૂક લેવી, બંદૂક લેવી છે. મેં કીધું અંદર જઈને આપણે લેશું.
વાહ, એટલે બધા બંદૂક, છોકરાઓને તો આવો જ શોખ વધારે હોય, બંદૂક ને મારી નાખું, કાપી નાખું. આ કોના માટે લીધું?
આ તો અમારા માટે છે.
વાહ, હજી તમે ડોરેમોન જોવો છો?
હા, બહુ જ ગમે, ફેવરિટ કાર્ટૂન.
વાહ, એટલે ડોરેમોન નું લીધું. પછી આમ તમે રાઇડ્સ માં બેઠા કે નહીં?
ના ના, આપણે શું હવે પચાસ વર્ષના ને શું રાઈડ?
એમાં શું વાંધો?
ના ના ના, ફેર ચડે ઓલું થાય કે હમણાં બંધ કરી દઈએ તો સારું કહેવાય એ બાબતે.
બરોબર. એ કેમ છો માળી? તમારે આમ કેવું પડ્યું તું મેળામાં લઈ આવવાનું કે સામેથી લઈ આવ્યા? સામેથી લઈ આવ્યા. વાહ, સારું, ચાલો એન્જોય કરો. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
શું કે મેળામાં કેવી મજા આવી?
મોજે મોજે જી આવ્યા છે.
આજે આવ્યા છો. પછી શું શું તમે આમાં માળવાના છો? ચકડોળમાં કેમાં બેહવાના છો?
ના, ફેર ચડે.
ફેર ચડે. તો શું તમે તમે કેમાં બેસવાના?
અમે શેમાં નથી આટો મારવાના.
આટો જ મારવાના. હું હું કઈ ખરીદી કરવાના છો?
ના, કાઈ નથી.
દ્વારકાધીશ.
દ્વારકાધીશ ભાઈ.
શું કે મેળામાં કેવી મજા આવે?
ફૂલ મોજ છે.
વાહ ભાઈ વાહ, જોરદાર. શેનો શેનો તમે આનંદ કર્યો ઈ કયો?
આનંદ કર્યો, મોટા ફજર નો કર્યો, પછી ઉડિયા નો કર્યો, આગળ જાય છે.
મગરમાં બેઠા
હા, વાહ, ખૂબ સરસ. કઈ ખરીદી બરીદી કરવાના છો?
ખરીદી કરશે કઈ છોકરા વાટુ નાના.
વાહ ભાઈ વાહ, ધન્યવાદ. શું કે મેળામાં કેવી
મેળો? સૌરાષ્ટ્ર નો મોટામાં મોટો મેળો આ છે.
હા,
ગામડાનું એટલું પબ્લિક હોય, બધાને મજા આવે.
હા, તમે રાજકોટ થી કે?
હા, રાજકોટ થી.
વાહ ભાઈ વાહ.
પણ તોય અમને બીજા નાના નાના મેળા કરતા લોકમેળામાં આવવાની વધારે
મજા આવે ને? વાહ, ખૂબ સરસ. શું શું એન્જોય કરવાના છો તમે?
એન્જોય નાના મોટી જો નવરાત્રી આવશે તો એની ખરીદી થઈ જશે, દિવાળી આવશે તો એનું થોડું ઘણું થઈ જશે.
વાહ.
નાના બાળકોની બધી રમકડા તે ટોયસ એ બધી શોપિંગ કરવાની મજા આવે.
વાહ.
અને નાના મોટા કપડા લેવાની મજા આવે, એવું મળી જાય.
વાહ. પપ્પાને શું કીધું છે આ વખતે શું લેવાનું શું છે મેળામાં?
લેવી છે ને?
જી મળે એટલે જોતું હોય લઈ લેવાનું.
હે?
લઈ લેવાનું જી જોતું હોય.
એમ?
બેટ બોલ લેવો છે?
શું બેટ બોલ લેવા છે, કાર લેવી, શું લેવું?
કાર લેવી છે, બેટ બોલ લેવો છે, એવું બધું લેવું નહીં.
છોકરાઓને આનંદ છે.
મામાની ઘરે આવ્યો.
અચ્છા, તમે મામા છો ને? આ તો ભાણિયો છે ભાઈ, તો તો ભાણિયાઓને તો ઘણું લઈ દેવાનું
લઈ દેવું પડે ને, લઈ દેવું પડે ને, એમ ના.
વાહ ભાઈ વાહ, જોરદાર. દ્વારકાધીશ, શું કે મેળામાં કેવી મજા આવી?
એ મજા આવે હો.
એમ ને?
હા.
આખો મેળો ફર્યા તમે?
આખો નથી હવે ફરવાનો.
ઠીક. આમ ચકડોળમાં કેમાં બેહો કે નહીં?
નહીં, ચકડમાં.
ઠીક. એકલા આવ્યા છો તમે?
ના, ઘરના છે બધા.
ઘરના છે? વાહ ભાઈ વાહ. ભાઈ હું કઈ ખરીદી કરવાની છે કે નહીં?
નહીં, ખરીદી નથી કરવાની.
એમનો ચક્કર મારવાનો છે. રાજકોટ થી જ છો?
હા, રાજકોટ.
વાહ ભાઈ વાહ. કેમ છો મારી, મજામાં?
મજામાં હો.
કેવી મજા આવે છે મેળામાં?
થાકી ગયા, ઘરેથી હરખ થાય.
થાકી ગયા? વાહ ભાઈ વાહ. પછી કઈ બેહવાના છો કે ચકડોળમાં કેમાં? નહીં? હાલો દ્વારકાધીશ. બે હજાર ની જે નોટ બંધ થઈ હતી અને જે બેંકની બહાર લાઈન હતી ને, ઈ લાઈન છે ને અહીંયા તમને ચકડોળમાં ને એમાં જોવા મળશે. હા, કારણ કે બધી રાઇડ્સ બંધ હતી અને હવે કાલથી ચાલુ થઈ છે અમુક અમુક રાઇડ્સ. અને પછી જે ભાઈ જમાવટ છે, જો ઓલા બધા ટાટા. શું કહેશો, કેવી મજા આવે છે લોકમેળામાં?
મજા તો આવે છે, પણ આઠમનો દિવસ છે એટલે ફૂલ ગર્દી છે. હજી સાંજ પડશે ત્યારે વધારે ગર્દી થશે. અને બાકી આજે રાઇડ્સની સેફટી બહુ ઇમ્પોર્ટન્ટ છે કે લોકો સેફ રહે અને જે લોકો બેસે છે એ પણ વ્યવસ્થિત અને ડિસિપ્લિનમાં વ્યવસ્થિત ચાલે, જરૂરી છે અત્યારે લોકમેળામાં.
બરોબર. તમે બેઠા કે રાઇડ્સમાં કે નહીં?
ના, હવે વારો આવે ત્યારે બેસી.
ક્યારના રાહ જોવો છો?
હમણાં પાંચ દસ મિનિટથી રાહ જોઈ રહ્યા છીએ, હવે વારો આવે ત્યારે.
ટિકિટ લેવાઈ ગઈ?
ના, હવે લઈશું.
બરોબર છે. બીજું શું શું એન્જોય કર્યું તમે?
સ્ટોલ સરસ છે, બધી વસ્તુ બહુ લઈ છે અને ઘણી બધી રમકડા અને બાળકો માટે ઘણું બધું વ્યવસ્થિત છે અહીંયા.
બરોબર. કેમ છો, મજામાં?
મજામાં.
ખાલી છોકરા તેડવા જ આવ્યા છો કે આનંદ કરવા આવ્યા?
શું કરવું હવે, બાયું પકડાવી દી ને સકડીઓમાં બેહવું હોય પકડાવી દઈએ બૈરવ.
આ પુરુષોની વેદના છે એ કે બૈરાવ છોકરા પકડાઈ દે, શું કરું, એટલે જ લઈ આવ્યા છો ને? ખાસ સાચું કહે છે.
હા.
એટલે આવું બધું છે જમાવટ. પણ કઈ રાઇડ્સમાં કઈ બેસવાના છો તમે?
જગ્યા ક્યાંય નથી, બહુ ગળદી છે.
એવું છે ને?
બહુ ગળદી છે, વારો આવે ત્યારે બેસવાનું છે.
કેમાં બેસવું છે? કેમાં?
ચકડોળમાં.
ચકડોળમાં. તમને આમ ફેર નથી ચડતો ને કે લગન પછી ફરજ છે હવે?
લગન પછી તો હું તમને ખબર તો તમારે થઈ ગયા લાગે.
બાકી છે.
નો કરતા ભાઈ.
તમારા બધામાંથી અનુભવ લેતો જાવ ને, હું બહાર એટલે નીકળું છું કે પછી કરવા કે ન કરવા ખબર
હકીકત કરાય જ નહીં ભાઈ.
બરોબર, સાચી વાત છે. પણ એન્જોય કરો. બીજું શું, છોકરાઓ માટે કઈ ખરીદી કરવાની છે?
કઈ નહીં ભાઈ, કાલ રાતના આવ્યા હતા, પાછા આવ્યા, ચકડીમાં વારો નો આવ્યો ને એટલે.
બરોબર છે. પછી અમારા ભાભીએ કઈ લીધું કીધું છે, ફરમાઈશ કરી છે લેવાની?
ના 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 ના, પેલા પૂરી કરી દીધી બધી. હાતા મટન પેલા, હાતા મટનમાં કાંઈ નથી લેવાનું, પેલા જ કહી દીધું હતું.
બરોબર. મેળામાંથી કઈ લેવાનું નથી ને તમારે?
ના ના, લઈ લીધું કાલે.
લઈ લીધું એમ ને? વાહ, સારું, ચાલો એન્જોય કરો. કેમ છો કાકા?
ઓ મજા મજા મજા, સારું ને?
મજામાં ને? કોને ટાટા બાય બાય કરો છો આમ?
અરે યાર, મારા ફ્રેન્ડ છે એ ના કરું હું બાય બાય.
પણ તો તમે નો બેઠા?
ના, મને શક્કર આવે યાર.
શક્કર?
શક્કર એટલે ગજબ આવે શક્કર યાર.
એવું થાય છે? બરાબર. તો ઓલા પછી આમાં હુડકામાં બેહો કે નહીં?
હુડકામાં એમાં બે ક્યારેક ક્યારેક, પણ એમાં શક્કર આવે એટલે ઓછો જ બે. અહીંયા ચારે હજી ઉભા છે, એમાં ક્યાં નથી ગયા હજી.
બીજું શું શું મેળામાં કેવી મોજ આવે?
મોજ એટલે એક નંબર. આપણો રાજકોટ નો મેળો એટલે એમાં કઈ ઘટે જ નહીં.
બરોબર છે, વાહ, ખૂબ સરસ.
રાજકોટ નો મેળો એટલે એક નંબર, આમ મજા જ આવે.
વાહ, બીજું શું શું કઈ ખરીદી કરી છોકરાઓ?
ખરીદી હજી ખરીદી થોડીક બાકી છે, થોડીક કરવાની છે.
વાહ વાહ, ચાલો એન્જોય કરો.
હા, સારું સારું.
રાજકોટની પબ્લિક છે એ રાઇડ્સ ની જ રાહ જોઈને બેઠી હતી ને એવું લાગે છે. આમ તમે જો, એક મેળો તો આખો છે જ, પણ બધી રાઇડ્સ ની બહાર એક અલગથી મેળો છે. જોવો તમે ગળદી કેવી મોજ કરો છો મેળામાં?
બહુ મજા આવે છે.
બરોબર. ચશ્મા મેળામાંથી લીધા કે પછી?
ના ના, મેળામાંથી નથી લીધા.
બરાબર. રાઇડ્સ માં બેઠા હે કઈ?
હા.
કઈ રાઇડ્સ માં બેઠા?
અમે આ ઝૂલા ચકડીમાં ને બધામાં બેસી લીધા.
બધામાં બેસી લીધા. બરોબર. વાહ, આમ કેવો એન્જોય, કેવી મજા કેવી આવે?
બહુ મજા આવે છે મેળામાં.
કઈ ખરીદી બરીદી કરવાના છો?
હા, થોડી કરી છે ને વધારે કરવાની છે.
ખૂબ સરસ, ધન્યવાદ. આ બધા તમે જો કેન્ડી ને ગુલ્ફી ને બધું ખાઈ છે. શું કે ભાઈઓ, મજામાં?
મજામાં.
વાહ ભાઈ વાહ. ખાલી આ પછી કોન જ ખાવ છો કે આમ ફૈરા હૈરા ખરા?
ફજરમાં બેઠા એમ.
હે,
ફજરમાં બેઠા, બધાયમાં બેઠા, એમ તો મજા આવી.
વાહ ભાઈ વાહ.
પણ બંધ છે એટલે આમ બહુ મજા નથી આવતી પેલા જેવી એમ.
ક્યાં છે તમારા? ઈ વાત એ સાચી, અમુક ફજર બંધ છે એટલે મજા નથી આવતી. પછી બીજું શું શું તમે આમ મોજ કરી, આનંદ કર્યો?
આનંદ તો હજી તો અમે આવ્યા જ છે, તો એ આનંદ તો આવે જ છે ખૂબ જ એમ.
બરાબર. કેમ છો તમે, મજામાં?
મજામાં.
વાહ, તમે કેમાં બેઠા?
ફજરમાં બેઠા, ઉડિયામાં બેઠા.
તમારા ઘરેથી નથી આવ્યા તમારા?
ના, એ નથી આવ્યા.
તો એને લઈ આવવા જોઈએ ને.
એને નથી ગમતું ગરમીનું, એને ગરમીનું નથી ગમતું.
વાહ ભાઈ વાહ. એટલે
ગઈકાલે આવ્યા હતા પણ કાલે મજા નો આવી, બધું બંધ હતું ને એટલા માટે.
એમના ઘરના છે એ ગઈકાલે આવ્યા હતા પણ મજા ન આવી એટલે આજ ન આવ્યા. આજે બધા ખાલી એમનેમ આવી ગયા છે.
અમે બે દિવસથી આવી જ. કાલે બધું બંધ હતું એટલે આજે સ્પેશિયલ ચકેડીમાં બેસવા જ આવ્યા છે.
વાહ, ખૂબ સરસ, એન્જોય કરો. કેમ છો, મજામાં બેન?
હા, હું મજામાં.
શું કરો છો, મેળામાં મજા આવી?
આજ વખતે ચકેડી અડધી બંધ છે એટલે મજા નથી આવતી. બધી ચાલુ કરે તો હજી મજા આવે.
એ અમુક અમુક ચાલુ છે તો એમાં બેઠા કે નહીં?
હા, બે ત્રણ માં બેઠા, પણ બધી ચાલુ કરે ને તો મજા આવે.
વાહ, તો શું કહો છો, મજામાં તમે?
બસ મજામાં. જો આઈસ્ક્રીમ ખાઈને ઉભા.
અચ્છા, પછી બીજી શું મોજ કરવાની છે મેળામાં હવે?
બીજી તો હવે આ છોકરાઓ ઘરે, અમારે તો
કા તમારે ક્યાં આમાં ઉંમર થઈ ગઈ?
રાતે મોજ કરવાની
શેની?
પ્રોગ્રામની.
આ જો પત્તા રમે પકડી જાજો પોલીસ વાળા.
મોજ કરવાની, બીજું શું હોય?
આતા પાટમ છે એટલે પત્તા બધા રમતા હોય, આનંદ કરતા હોય. વાહ, ખૂબ સરસ. અને બાકી તમારે ઘરના નથી આવ્યા? અચ્છા, હા, ઊભા છે તો વાંધો નહીં. અને એકલા એકલા મેળામાં નથી આવ્યા ને?
ના ના, બધે ચારે.
કારણ કે મેળામાં વળી કોઈ મળી જાય આપણને.
ના ના, એવું કાંઈ.
સારું, ચાલો એન્જોય કરો. કેમ છો, મજામાં?
મોજે મોજ.
શું કે મેળામાં કેવી મોજ?
અરે મેળામાં બહુ મજા આવે.
ઘટે નહીં, જલજલાટી.
એમ ને?
બહાટી બોલે,
બહાટી બોલે.
લગન થઈ ગયા ત્રણેય ભાઈઓને?
આ બે ના નથી થયા, આના થઈ ગયા, મારા થઈ ગયા, વાંધો હે.
તમારા બે ના થઈ ગયા તો કેમ એકલા આવ્યા, લઈને ન અવાય?
બૈરા વયા ગયા પિયર.
અચ્છા, પિયર.
હા
ભાઈ એકલા ખુલ્લા આમ રખડે એટલે.
વાહ, ખૂબ સરસ. એટલે આમ શાંતિ છે કે પછી આમ નથી મજા આવતી?
શાંતિ શાંતિ.
બરોબર. પછી ઓલું ગીત છે ને, મેળેથી કઈ લાવજો મારી હાટુ વાલીડા, કઈ કેવડાવ્યું છે? લેતા આવજો.
ના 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 ના, કઈ કીધું તો નથી, આપણી રીતે લઈ આવી તો.
હા, ભાઈ ને કીધું હે ઢીંગલી લઈ આવવાનું.
તમને શું કીધું લઈ આવવાનું?
ઢીંગલી લઈ આવવાનું કીધું.
બરાબર છે. તો આ આઠમના મેળાની મોજ છે અને એમાંય ખાસ તો બાયુ પિયર ગઈ હોય એટલે આ ભાઈ વધારે બધા હરખાણા છે અને આનંદ કરે છે. બે ત્રણ દિવસમાં આવી જાય.
અરે કાલે જ આવી જઈશ. કાલ મેળામાં લઈ આવવા પડે ને.
પછી એને મેળામાં લઈ આવજો. બરાબર. આમ રાઇડ્સ માં બેઠા હે કે એમાં કે નહીં?
હજી ક્યાં ચાલુ થઈશ.
અચ્છા, એવું છે.
કાલ બેઠા હતા, પછી બંધ કરાયું.
પછી બંધ કરાયું.
એટલે તમે કાલે આવ્યા હતા એકલા?
અમે દસ દિવસ બેસી દસ દિવસ ની અહીંયા જ બેસી અમે.
પંદર દીધી.
અમે અહીંયા જ છીએ.
જા ડૂમમાં.
બરોબર છે, એવું છે એમ ને. વાહ, ખૂબ સરસ.
જે મોજે જ હોય ને.
શું કે મેળામાં કેવી?
અરે ફૂલે ફૂલ આનંદ, બાકા જીકી બોલે બોલે, મોરે મોરો દાબી જ દેવાનો.
મોરે મોરો.
રાઇડ્સ માં બેઠા કે નહીં?
બેઠા જોઈને જો આમાં બેઠા હતા. હા, જો આજે એમાં
ભૂડકામાં બેઠા એમ ને. વાહ ભાઈ વાહ, આખું ગ્રુપ આવ્યા લાગો.
બધાય.
ગ્રુપ જ છે.
ભાઈ
આખી ગેંગ જ આવી.
આખી ગેંગ આવી છે.
ગેંગ પૂરેપૂરી ભરવાડ સમાજના.
કરવાનું છે કે નહીં મેળામાં?
હે?
રમકડા કે એવું કઈ લેવાનું?
એલા, એ અમારે નો લેવાનું હોય. હાલે હાલો.